એકવીસ છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા સાથે સીધે વાત. જંગી બહુમતીથી છોટાઉદેપુર લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી જીતે તેવો જશુભાઈ રાઠવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
એકવીસ છોટાઉદેપુર લોકસભાની બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આપણી સાથે જશુભાઈ રાઠવા છે. જશુભાઈ રાઠવા જંગી પ્રચાર કરી રહ્યા છે અને ચૂંટણીના જે મતદાનના બે ત્રણ દિવસ બાકી છે ત્યારે હાલમાં અમિત શાહ પણ બોડેલી આવ્યા છે અને જંગી જનસભાને સંબોધી છે. આપણી સાથે જશુભાઈ રાઠવા છે અને જશુભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતશે તેમ જણાઈ રહ્યા છે. આપણી સાથે જશુભાઈ રાઠવા છે, શું કહેશો, આપણે એકવીસ લોકસભા ભારતીય જનતા પાર્ટીની છોટાઉદેપુર બેઠકને લઈને
અમે ગઈ ગઈકાલ સુધી પાંચ લાખ કરતાં વધારે મતથી જીતીશું એવો અમારો આશા વ્યક્ત હતો, પણ આજથી હું કહું છું કે આ છોટાઉદેપુર લોકસભા હવે અમે સાત લાખ કરતાં વધારે મતોથી જીતીશું.
અને જે આજે અમિત શાહની જે જનસભા છે જેને લઈને શું કહેશો?
આજે માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબની સભા થઈ એના પછી જ હું કહું છું કહું છું કે આ હવે પછી આ લોકસભા સાત લાખ કરતાં વધારે મતથી જીતીશું.
આ હતા જે જશુભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના, અને એ જણાવી રહ્યા છે કે હવે જે પાંચ લાખનું જે ટાર્ગેટ હતું એની જગ્યા પર સાત લાખ કરતાં વધુ મતોથી ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુરની સીટ જીતશે તેમ જણાવી રહ્યા છે.
છોટાઉદેપુરના બોડેલી મુકામે આજે ગૃહમંત્રી અમિત શાહનું એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એકવીસ લોકસભા છોટાઉદેપુર જશુભાઈ રાઠવાના સમર્થનમાં. જશુભાઈ, જે રીતે આ જન સમર્થન જે સભાનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો આપ?
ઇમરાન મંસૂરી, GTV ન્યૂઝ, બોડેલી, છોટાઉદેપુર.
Imran Mansuri, GTV news, Bodeli.